નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sabarkantha જિલ્લામાં શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. હિંમતનગર હાથમતી કિનારે આવેલું શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. જ્યારે મંદિરના પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી દ્વારા ચાર જ્યોતિર્લિંગમાંથી બાર જ્યોતિર્લિંગના દર્શન થાય તેવો એક અનોખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે.
અને શ્રાવણ મહિનો આવતો હોવાથી અને શિવ ભક્તો બહુ જ સંખ્યામાં આવતા હોવાથી એમને શંકર ભગવાન વિશે, બાર જ્યોતિર્લિંગ વિશે કંઈ માહિતી મળે એટલા માટે એક પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. અને એ પ્રોજેક્ટમાં પહેલાં ચાર જ ફક્ત જ્યોતિર્લિંગ છે અને જોઈએ જ્યોતિર્લિંગના અરીસાના એવા ગોઠવણ કરેલી છે જેથી બાર દેખાય, અને બાર જ્યોતિર્લિંગ બનાવી અને લોકોના દર્શનાર્થે આ મૂકેલા છે. અને એ મૂવિંગ છે, જેથી કોઈ એક જ જગ્યાએ ઊભા રહીને એ બારે બાર જ્યોતિર્લિંગના એ દર્શન કરી શકે એવું આયોજન કરવામાં આવેલું છે. આ કામ કરવા માટે અમને લગભગ સાતથી આઠ દિવસ લાગેલા. એમાં મને મદદ કરવા માટે મહેન્દ્રભાઈ પંડ્યા, હરેશભાઈ સોમપુરા એમણે બહુ જ મહેનત કરી અને એ આ આખું પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ ત્યાં અત્યારે હાલ અમે આજે જ ભોલેશ્વર મંદિરમાં લઈ જવાના અને લોકોના દર્શન કરવા માટે મૂકવાના. જય ઓમ નમઃ શિવાય.